તો એમના ઘરના દીવાને પૂછીને હેડ્યો, કોઈ દાડો મારું ધર્મ વેખીને નહીં બોલું,
મારી સાચું માં મારી જો
હાચું.
પાપ વરીને ઘેર નહીં જવું ભાઈ.
ના માં આપણે
પંચમાં બેઠા હશો એને કોઈ દાડો પાપ આ પાપનો પોટલો નહીં પડાવો.
વિશ્વાસ
સાચું માડી.
પણ પહેલાં તો
મળી એમ
તારા
ઘરધણીને એક કહેવું છે લે
કે માં
કે ઘેર ઘેર ફરે, ઘેર ઘેર નહીં ફરે એ મને ખબર નહીં, પણ તમારા ડેલ આ ઘેર ઘેરની વાત આવે છે ને ઘેર ઘેરમાં કદાચ એક ડોશી આ કાળો ધાબળો ઓઢીને ડોશી ફરે છે. પહેલાં તો
બાપો મામા
કોઈ વાત વાપરી હોય તોય કહેજો, ના વાપરી હોય તોય કહેજો, મને વિહેતને કોઈ ખોટું લાગશે નહીં ભાઈ.
કાળું પહેરીને ફરસ ઘેર ઘેર
ફરસ ઘેર ઘેર તમારા એવું
કોઈ આમ ભાસ થયો હોય, જોયું?
એવું નહીં વાત. તમારા કોનરિયામાં ઘેર ઘેર માતા ફરસ એવી વાત કરી મારે તમારી.
કાળો ધાબરો ઓઢે છે, પણ કોઈને બારી કે કોઈને એવું સમાચાર વપરાય
ઓન એવો અનુભવ નહીં મારી કેવું છે.
ભાઈ ગભરાવો નહીં.
મારી જો
જો કદાચ આમાં કોરી સલેટ હું અને હું મારા ભગવાનનું ભણતર લઈને બેઠી હશું અને મારો માસ્તર મારો ભગવાન હશે અને આ કોરી સલેટ હશે અને બે ઘડી કદાચ મારો વડનગરનો સમારો હું મૂકીને આવી હશે
એવું બે ઠેલા હોય એમ એવું છે. સાચું માં. હમ મામા મારી
હા મળી.
તો તો જરૂર કદાચ સલેટમાં લખાઈને હેડ્યો ભાઈ, કોઈ ખોટ નહીં પડવા દે.
હા કેમ કે માં આ તો શું છે, તું બતાવીને તું કઈ એટલું કરશી
શું કહું છું ભાઈ,
કરશું.
એવી વાત છે.
તે મુકા
હા
આ ઓમાય બે વડવા અને ઓમાય બે વડવા, આ વેલો ઈનો સલે.
બે હતા ઘડિયા ડોહા
તમારો બે હતા,
બે હતા, બે પછી ત્રણ
આગળ
બે ખરા ને, બે ખરા પેલા તો.
હા.
બે બે બાજુ બે હતા, આ બાજુ બે ને આ બાજુ બે.
આ બે
આ બે વડવાની આવે.
બે નો
આ બેમાંથી હેડ્યો પરિવાર મુકા.
તો પાછા.